junagadhમાં રીતસરની જૂનાગઢ પોલીસ દ્વારા વ્યાજખોરો સામે તવાઈ બોલાવવામાં આવી છે અને એક જ દિવસમાં ત્રીસથી વધુ ગુનાઓ નોંધાયા છે. જે રીતે વાત કરીએ તો વ્યાજખોરો દ્વારા અવારનવાર પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હોય છે, જે ગેરકાયદેસર રીતે નાણાં ધીરવામાં આવતા હોય છે. તેને લઈને થોડાક સમય અગાઉ સમગ્ર ગુજરાતભરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના સૂચન મુજબ લોક દરબારો પણ યોજાયા હતા. ત્યારબાદ ફરી એકવાર વ્યાજખોરો સક્રિય જોવા મળી રહ્યા છે અને આને જ લઈને જૂનાગઢ જિલ્લા પોલીસ વડા ડોક્ટર harshad mehta દ્વારા મામલે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે અને આ વ્યાજખોરોના ઘરેથી હથિયારો પણ મળી આવ્યા હોવાની વાત કહેવામાં આવી રહી છે. શું કહી રહ્યા છે harshad mehta, તો સમગ્ર વ્યાજખોરોનું નેટવર્ક છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
અને તુષાર બસિયા સાથે રૂબરૂ મુલાકાત કરવી છે તો તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ સાંજે પાંચ વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને પ્રશાંત દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર સત્તાણું બે અડતાલીસ સત્તર ચાર સાડત્રીસ પર અવશ્ય રજિસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભૂતકાળમાં જોઈએ તો વ્યાજખોરોના ત્રાસના કારણે કેટલાક લોકોએ જીવન ટૂંકાવી લીધું, જેના કારણે પરિવારના માળાઓ પણ વિખેરાઈ ગયા. જેવી રીતે ભૂતકાળમાં ઘણી બધી ફરિયાદો મળી કે પહેલાં તો જે વ્યાજનો ધંધો કરનાર લોકો લોકોને વ્યાજે પૈસા તો આપે છે, ત્યારબાદ પઠાણી ઉઘરાણી કરતા હોય છે. નાણાં મળી ગયા બાદ પણ તેઓ જે લોકોએ તેમની પાસેથી વ્યાજ પૈસા લીધા હતા તેમને હેરાન પરેશાન કરતા હોય છે, જેના કારણે તેમને અંતિમ પગલું એટલે કે જીવન ટૂંકાવવું પણ પડતું હોય છે. આ પ્રકારની ઘટના જ્યારે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ધ્યાને આવીને તેમને આ પ્રકારની ફરિયાદો મળી કે આ વ્યાજખોરીનો નેટવર્ક છે, આ વ્યાજખોરો જેવી રીતે બેફામ બન્યા છે, તેના કારણે આ દૂષણને સમાજથી ડામવા માટે તેમણે સમગ્ર ગુજરાતના જિલ્લા પોલીસ વડાઓ તેમજ પોલીસ ઉચ્ચ અધિકારીઓને આદેશ આપ્યા હતા અને ઠેર ઠેર ગુજરાતભરમાં લોક દરબાર વ્યાજખોરોના વિરુદ્ધ યોજાયું પણ હતું. જેવી રીતે તેઓ વ્યાજખોરોના આતંકનો સામનો કરી રહ્યા છે, જે પઠાણી ઉઘરાણીનો ભોગ બની રહ્યા છે અને લોકો જીવન ટૂંકાવી રહ્યા છે, તેને લઈને પોતાની વ્યથા પોલીસ સમક્ષ દર્શાવવામાં આવી હતી અને પોલીસ દ્વારા તે મામલે ગુનાઓ પણ નોંધવામાં આવ્યા હતા. જો કે આ મુહિમ ત્રણ ચાર મહિના સુધી ચાલી. જો કે વ્યાજખોરોના આતંકને ડામવા માટે પોલીસ તો સક્રિય છે, છતાં પણ આ વ્યાજખોરો જાણે કે કાયદાનો કોઈ ડર ધરાવતા જ ન હોય, પોલીસનો કોઈ ડર રાખતા જ ન હોય તેવી રીતે ફરી બેફામ બન્યા હતા અને ત્યારબાદ હવે Junagadhમાં મોટી કાર્યવાહી જૂનાગઢ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે, જેમાં એક જ દિવસમાં Junagadhમાં વ્યાજખોરો સામે ત્રીસથી વધુ ગુનાઓ નોંધવામાં આવ્યા છે. ને એટલું જ નહીં, જે આવી રીતે ગેરકાયદેસર રીતે નાણાં ધેરવાનો ધંધો કરી રહ્યા છે તેમના ઘરે તપાસ કરતા તેમના ત્યાંથી વેપન પણ મળી આવ્યા છે. આને લઈને જૂનાગઢ જિલ્લા પોલીસ વડા harshad mehta શું કહી રહ્યા છે, તેમના તરફથી શું માહિતી આપવામાં આવી છે તે સાંભળી લો.
આપણે જાણીએ છીએ જે રીતે વ્યાજખોરી એ સમાજનું ખૂબ જ ખરાબ એવું દૂષણ છે. કેટલીક વાર આ વ્યાજખોરો નિર્દોષ લોકો પાસેથી દસ, પંદર કે વીસથી ત્રીસ ટકા સુધી અલગ અલગ દરે વ્યાજ લેતા હોય છે અને એના કારણે ભોગ બનનાર છે ક્યારેક આત્મહત્યા કરવા તરફ અથવા તો એમની મિલકત પડાવી લે અથવા તો એમનું જીવવું છે એ દુષ્કર થતું હોય છે. માનનીય ડીજીપી સાહેબની ડ્રાઈવ છે એ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહી હતી. વ્યાજખોરો વિરુદ્ધ કડકાઈ કરવાની સૂચના અને માર્ગદર્શનના આધારે જૂનાગઢ જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી અલગ અલગ પોલીસ સ્ટેશનમાં એક હોમવર્ક કરવામાં આવેલું. ખાનગી બાતમીદારો મારફતે કોણ કોણ આવા ગેરકાયદેસર રીતે લાયસન્સ વગર વ્યાજના ધંધા કરી રહ્યા છે એ બાબતની હકીકત એની રીડર બ્રાન્ચ અને એલઆઈબી મારફતે ખાનગીમાં માહિતી મેળવવામાં આવેલી. ત્યારબાદ ગઈકાલે સવારે સાત વાગ્યાથી અલગ અલગ ટીમો પાડવામાં આવેલી. તમામ પોલીસ સ્ટેશન, અઢાર પોલીસ સ્ટેશન અને એલસીબી, એસઓજી, પેરોલ ફર્લો સહિતની તમામ ટીમો એ આ ખાનગી રાહે મળેલી બાતમી અને ભૂતકાળમાં જે લોકોની વ્યાજ વટાવની પ્રવૃત્તિ છે એવા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેની ડ્રાઈવ રાખવામાં આવેલી. ગઈકાલે સમગ્ર જિલ્લામાં કુલ સત્યાવીસ ગુનાઓ છે એ આ વ્યાજખોરો વિરુદ્ધ દાખલ કરવામાં આવેલા છે. કુલ આડત્રીસ આરોપીઓ વિરુદ્ધ આ કાર્યવાહી કરવામાં આવેલી છે. સત્યાવીસ માં જ્યારે આરોપીઓ પકડેલા છે એમાં કુલ નવ્વાણુંથી વધારે આરોપીઓ જે અગાઉ અરજી જેમના વિરુદ્ધ હોય, જેમના વિરુદ્ધ વ્યાજખોરીના આક્ષેપો હતા, જેમના વિરુદ્ધ ખાનગી બાતમીદારોએ માહિતી આપેલી કે આ લોકો છુપી રીતે અથવા તો ગેરકાયદેસર રીતે વ્યાજખોરીનો ધંધો કરે છે, એવા નવ્વાણુંથી વધારે ઈસમોને ચેક કરવામાં આવેલા. એ પૈકીના સત્યાવીસ ગુના છે એ દાખલ કરેલા છે. આ સત્યાવીસ ગુના દાખલ કરેલા છે એવા આરોપીને સર્ચ કરતા એમના ઘરેથી અન્ય પણ કેટલીક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ મળી છે. એમાં એક વ્યાજખોરના ઘરેથી હથિયાર પણ મળેલું છે. એમના વિરુદ્ધ અલગથી હથિયાર ધારાનો કેસ પણ કરવામાં આવેલો છે. સાથે સાથે કેટલાક વ્યાજખોરોના ઘરેથી અલગ અલગ પ્રોહિબિશન જે દારૂની પ્રવૃત્તિઓ પણ મળી છે. કેટલાક લોકોને ત્યાંથી જુગારની પ્રવૃત્તિઓ મળી છે. એમ કરતા બીજા અન્ય આ વ્યાજખોરો વિરુદ્ધ અગિયાર અન્ય ગુના દાખલ આ ડ્રાઈવ દરમિયાન કરવામાં આવેલા છે. કુલ સત્યાવીસ વ્યાજખોરીના અને બીજા અન્ય એમની ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ મળી છે એમ મળાવીને કુલ આડત્રીસ જેટલા ગુનાઓ આ વ્યાજખોરો વિરુદ્ધ દાખલ કરવામાં આવેલા છે.
મને આ જે આડત્રીસ જે આરોપીઓ છે એ આડત્રીસ આરોપીઓ પૈકી એમનો પોતાનો જે મુદ્દામાલ છે એમના ઘરેથી રિકવર કરવામાં આવેલો છે, પરંતુ ભોગ બનનારના જે અલગ અલગ ડોક્યુમેન્ટ્સ છે એ જે મોટા પ્રમાણમાં જે રિકવર થયા છે એ પૈકી કુલ એકસો ને સત્તાવન કોરા ચેક રિકવર કરવામાં આવ્યા છે. એકવીસ જેટલી અલગ અલગ વાહનો, ખાસ કરીને આ વ્યાજખોરો છે એ બીજા લોકોના ભોગ બનનારના વાહન પણ ખેંચી લેતા હોય છે, તો એવા એકવીસ વાહનોની આરસી બુક કબજે કરવામાં આવી છે. ચાર જમીન મકાનના દસ્તાવેજો જે અન્ય લોકોના ભોગ બનનાર છે એમના કબજે કરવામાં આવ્યા છે. ત્રણ પ્રોમિસરી not કબજે કરવામાં આવી છે. એક વાહન જે ભોગ બનનારનું ખેંચેલું છે એ પણ કબજે કરવામાં આવ્યું છે. ત્રીસથી વધારે અલગ અલગ જેમાં હિસાબો અને કોને કોને વ્યાજે આપેલા છે એવી ત્રીસથી વધારે ડાયરીઓ પણ કબજે કરવામાં આવી છે અને ચાર છે એ અલગ અલગ ખેડૂતોના પત્રકો પણ કબજે કરવામાં આવ્યા છે. આપના માધ્યમથી જૂનાગઢની જનતાને એક અપીલ છે, માન્ય ડીજીપી સાહેબની પણ સૂચના અને એમની ડ્રાઈવ છે કે લોકોમાં આ એક વિશ્વાસ આવે કે પોલીસ સ્ટેશને આપણે જશું તો વ્યાજખોરો વિરુદ્ધ અમારી ફરિયાદ કરશે, આ પ્રકારનો એક વિશ્વાસ બંધાય એ માટે આજે એક સઘન ડ્રાઈવ રાખી હતી. આ જે આડત્રીસ ઇસમો વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી છે એ આડત્રીસ ઇસમોના કોઈને કોઈ ફરિયાદી મળ્યા છે અને કેટલાક ગુનામાં જે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે પોલીસે સામેથી સરકાર તરફે પણ ગુના દાખલ કરેલા છે.
આ હતા જુનાગઢ જિલ્લા પોલીસ વડા ડોક્ટર harshad mehta. તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે વ્યાજખોરો સામે પોલીસ ખૂબ જ સક્રિય છે, સઘન છે અને આમાં કોઈ પણ જે આ વ્યાજખોરો છે તેમને છોડવામાં નહીં આવે, તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને હાલ એક જ દિવસમાં ત્રીસથી વધુ જેટલા ગુનાઓ છે તે તેમના વિરુદ્ધ નોંધાયા છે અને હાલ જે કોઈ પણ ભોગ બનનાર લોકો છે, વ્યાજખોરો હજી પણ તેમને હેરાન પરેશાન કરતા હોય તો તેઓ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકે છે અને પોલીસ દ્વારા પણ તેમને પ્રોટેક્શન પૂરું પાડવામાં આવશે અને સાથે જ વ્યાજખોરો સામે ગુનો દાખલ કરીને તેમને જેલ હવાલે પણ કરવામાં આવશે. હવે જેવી રીતે કાર્યવાહીની શરૂઆત થઈ ચૂકી છે, રાજકોટમાં થોડાક દિવસ અગાઉ આ જ રીતે વ્યાજખોરો વિરુદ્ધ લોક દરબાર યોજાયું હતું, ત્યારબાદ હવે જૂનાગઢમાં પણ આગામી સમયમાં આ પ્રકારના લોક દરબારો યોજાશે તે પ્રકારની ચર્ચાઓ કરવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે જે ફરી એકવાર ગુજરાતમાં વ્યાજખોરો માથું ઉચકી રહ્યા છે તેમને ડામવા માટે કયા પ્રકારની કાર્યવાહી પોલીસ પ્રશાસન દ્વારા કરવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.